ખૂબ જ ઓછી મહેનતમાં અને ઝટપટ આજે આપણે ગુવાર બટાટાનું શાક બનાવવાના છે. કુકરમાં બનાવીને તૈયાર કરીશું. ખૂબ જ ટેસ્ટી બને છે, હેલ્ધી પણ છે અને ટિફિન રેસીપી છે. તમે ટિફિનમાં પણ એને બનાવીને આપી શકો છો અને તમે ઘર માટે પણ લંચ માટે એને બનાવી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, ઝટપટ આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. વિડીયો ગમે તો લાઇક કરજો અને પ્લીઝ પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અહીં મેં એક કુકર લઈ લીધેલું છે, તેમાં બે મોટા ચમચા જેટલું આપણે તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ તમે વધારે ઓછું રાખી શકો છો. એમાં એક નાની ચમચી જેટલો આપણે અજમો નાખીશું અને એક મીડિયમ સાઇઝના પ્યાજને આ રીતે સ્લાઇસમાં કાપીને મેં એડ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, અજમો નાખવાથી ગુવારનું શાક બહુ સારું લાગતું હોય છે, પાચનમાં સરળ પડે છે. હવે આપણે એમાં થોડા હલકા, ગોલ્ડન નથી કરવાના, હલકા પ્યાજ ફ્રાય થાય એટલે અમે આપણે એક ટામેટું મોટી સાઇઝનું મેં આ રીતે કટ કરીને એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. બધી વસ્તુ સરસ રીતે મિક્સ કરી લઈશું. ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય પછી આપણે એમાં ગુવાર આ રીતે મેં સાફ કરીને રાખેલી છે અને બટાટા આ રીતના મીડિયમ મેં કટ કરી લીધેલા છે. તો પાણીમાં રાખેલા મેં એને, જેથી એમાં કોઈ ડસ્ટ હોય વગેરે નીકળી જાય અને આ રીતે કુકરમાં એડ કરી દીધેલા છે. અને એમાં પાવડર મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને એક મોટી ચમચી પાણી એડ કરીને બધી વસ્તુને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમે તીખું ખાતા હોય તો અહીં તીખા મરચાંનો ઉપયોગ કરી શકો છો. મારે બાળકો છે એ તીખું નથી ખાતા એટલે મેં કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે. હવે થોડું શેકાઈ જાય એટલે એમાં આ રીતે થોડું ઘણું પાણી નાખી અને કુકર બંધ કરીને બે વિસલ આપણે લઈ લઈશું મીડિયમ ફ્લેમ પર. તો બે વિસલ આવી ગઈ છે. કુકરને મેં એની જાતે ઠંડુ પડવા દીધેલું, સીટીને એની જાતે નીકળવા દીધેલી અને જુઓ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું આપણું શાક બનીને તૈયાર છે. અને મેં એમાં થોડીક ગ્રેવી રાખેલી. તમે જો ગ્રેવી ખાવાનું પસંદ ના કરતા હોય તો મેં જે લાસ્ટમાં થોડું પાણી નાખેલું તે તમારે નહીં નાખવાનું, પરંતુ એનો થોડોક રસો હોય છે તે ખાવાની બહુ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે શાક બનાવીને તૈયાર કરજો અને પ્લીઝ હમણાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મને તમારો સપોર્ટ કરતા રહેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.